જય શ્રી કૃષ્ણ બધાને. ઉનાળો આવી ગયો છે તો અથાણાની સિઝન આવી ગઈ છે, તો આપણે જોઈશું ચટાકેદાર ગુંદાની પરફેક્ટ રેસીપી. ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ગુંદા લીધા છે. ગુંદા એવા પસંદ કરવાના છે કે જેની ડાળખી લીલી હોય, એટલે કે ગુંદા તાજા હોય. આપણે સૌપ્રથમ આ રીતે ગુંદાના ડીટિયા અલગ કરી લઈશું. જોઈ શકાય છે કે મેં અહીંયા બધા ગુંદાના ડીટિયા કાઢી લીધા છે. હવે આપણે તેમાંથી ઠળિયા કાઢવાના છે. ઠળિયા કાઢવા માટે બે રીતનો ઉપયોગ થઈ શકે. એક તો આ રીતે કાતરથી કે ચપ્પુથી ગુંદાને કાપી લઈએ અને પછી અંદરથી ઠળિયા કાઢી લઈએ. આ રીતે ઠળિયો કાઢી શકાય. જો આ રીતે ન કાઢવો હોય તો બીજી રીત એ પણ છે કે તમે દસ્તાથી ગુંદાને ભાંગી શકો છો. આ રીતે દસ્તાથી ગુંદાને મારવાથી ગુંદુ ફાટી જશે અને અંદરથી આપણે ઠળિયો કાઢી લઈશું. આ રીતે મેં અહીંયા બધા ગુંદાના ઠળિયા કાઢી લીધા છે. હવે ગુંદામાં ભરવાનો મસાલો બનાવવા માટે અહીંયા 500 ગ્રામ ગુંદા હોય ત્યારે 50 ગ્રામ રાઈના કુરિયા લેવાના છે. વચ્ચે ખાડો કરી અને આપણે તેમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. હવે અહીંયા 500 ગ્રામ ગુંદા છે તો તેને વઘાર માટે આપણે 50થી 60 ગ્રામ તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલને ધુમાડા નીકળે તેટલું ગરમ ના કરતા વઘાર માટે જેટલું ગરમ કરીએ તેટલું ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે જે રાઈના કુરિયાની વચ્ચે હિંગ મૂકેલી છે તેની ઉપર આ વઘાર રેડી દઈશું અને વઘાર રેડી અને વઘારને તરત જ થાળી ઢાંકી દેવાની છે. આ વઘારને 10-15 મિનિટ સુધી એકદમ ઠંડો થઈ જવા દેવો. પછી થાળી ખોલી આપણે તેમાં નાખીશું ચપટી હળદર તેમજ સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા મેં 2 ચમચી મીઠું એડ કરેલું છે. સાથે તેમાં 3 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કર્યું છે. બને ત્યાં સુધી હાથ ધોઈ અને હાથ ચોખ્ખા કરીને હાથથી મસાલો મિક્સ કરવો. મિક્સ કરવાથી મરચું હજી થોડું ઓછું લાગે છે તો હું હજી તેમાં બીજું 3 ચમચી મરચું એડ કરીશ. આ રીતે ટોટલ મોટી 6 ચમચી, એટલે કે વજનમાં જોઈએ તો 100 ગ્રામ મરચું એડ કર્યું છે. 500 ગ્રામ ગુંદા હોય ત્યારે 100 ગ્રામ મરચું જોઈશે. હવે અહીંયા આપણો ગુંદામાં ભરવા માટેનો મસાલો તૈયાર છે. તો જે ગુંદા આપણે ઠળિયા કાઢીને રાખ્યા હતા તેમાં મસાલો ભરી દઈશું. ગુંદામાં આપણે આ રીતે બંને સાઈડે દબાવીને મસાલો ભરવાનો છે. ગુંદુ ભરાઈ જાય પછી આ રીતે ઉપરથી વધારાનો મસાલો કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા બધા ગુંદા પણ ભરી લઈશું.
જોઈ શકાય છે કે અહીંયા આપણા બધા ગુંદા ભરાઈને તૈયાર છે. આ ગુંદાને આપણે એક મોટી તપેલીમાં લઈ લઈશું અને વધારાનો જે મસાલો બચ્યો છે તેને પણ ગુંદા ઉપર એડ કરી દઈશું. આપણે આ ગુંદા છે તેને ઢાંકીને આપણે 24 કલાક માટે રહેવા દેવાના છે અને વચ્ચે વચ્ચે 2-3 વખત ચલાવતા રહેવું. 24 કલાક પછી જોઈ શકાય છે કે ગુંદામાંથી થોડું તેલ છૂટું પડી ગયું છે. અહીંયા આપણા ગુંદા તૈયાર છે, પરંતુ આપણે તેને વધારે ટાઈમ સ્ટોર કરવા માટે વધારે તેલ એડ કરવું પડશે. તેની માટે મેં અહીંયા 200 ગ્રામ તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલને આપણે કોઈપણ વઘાર કરવા માટે ગરમ કરીએ તેટલું ગરમ કરવાનું છે, પરંતુ ગરમ ગરમ તેલ ગુંદામાં એડ કરવાનું નથી. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેને ગેસ બંધ કરી અને એકદમ ઠંડુ થઈ જવા દઈશું. તેલ ઠંડુ થઈ ગયા પછી આપણે તેને થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ગુંદામાં વધારે સમય સાચવવા માટે ડૂબાડૂબ તેલ નાખવું જરૂરી છે. જોઈ શકાય છે કે ગુંદામાં આટલું તેલ બરાબર છે અને આપણા ગુંદા સ્ટોરેજ કરવા માટે તૈયાર છે. તેને આપણે કાચની બરણીમાં ભરીને ફ્રીઝમાં સ્ટોર કરવાના છે, તો બારે મહિના આવા ને આવા જ સરસ ફ્રેશ રહેશે. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરજો તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.